નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના ભાંગલીગેટ વિસ્તારમાં આજે બપોરે કારમાં આગ લાગતા ફાયર બ્રિગેડ ટીમે બનાવ સ્થળે દોડી જઈ આગ બુઝાવી હતી. ભાવનગરના ભાંગલીગેટ પૃથ્વીવલ્લભ ફ્લેટ પાસે આજે બપોરના સમયે હોન્ડા સિટી કારમાં બોનેટના ભાગે કોઈ કારણોસર આગ લાગી હતી. આ બનાવ અંગે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડ કાફલો બનાવ સ્થળે દોડી ગયો હતો અને પાણીનો છંટકાવ કરી આગ બુઝાવી હતી. આ કાર રાજેન્દ્રભાઈ મહેતાની માલિકીની હોવાનું જાણવા મળેલ છે.